નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયાર યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભરતી બાબતે વધુ એક નવું નોટિફિકેશન જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ નોટિફિકેશન છે એ એમાં જે છે ખાસ કરીને મેરિટ બાબતે ઉલ્લેખ કરેલો છે, કારણ કે ઘણા સમયથી તમે જેની ચર્ચા કરી રહ્યો છો જેના બાબતે અસમંજસ છે, કેવી રીતે મેરિટ ગણાશે, શું થશે, આવી ઘણી બધી બાબત યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે. તેમાં એક નવું એક એક નોટિસ એવી જાહેર થઈ છે કે શું આવ્યું છે, તો આ બાબતે તમને જે છે પૂરેપૂરી માહિતી આપવાનો પ્રયત્ન કરી લઈશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરી દો અને રેગ્યુલર શિક્ષક ભરતીની માહિતી લેવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી આ પ્લેટફોર્મ પરથી તમને મળી જાય. તો વાત કરીએ છીએ મેરિટ બાબતે, કરે છે મોટી ચોખવટ, હવે આવું થશે. તો આપણે જોઈએ છીએ ધોરણ એકથી આઠમાં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાને લઈ મેરિટ બનશે. વિદ્યાર્થી મિત્રો, રાજ્યમાં દિવ્યાંગો માટે ત્રણ હજાર શિક્ષકની ભરતીનો મામલો અગાઉ એકેડેમિક મેરિટને ધ્યાને લેવાતું હતું. ભરતી પ્રક્રિયામાં નવા નિયમો. અગાઉ ત્રિસ્તરીય કસોટી પ્રક્રિયા નિયત કરાઈ હતી. ધોરણ બાર ગ્રેજ્યુએટ બીએડના ગુણને ધ્યાને નહીં લેવાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આખો રિપોર્ટ આપેલો છે, નિરાતે શાંતિથી બેસી અને તમે રીડ કરી શકો છો. જો તમને એવું લાગે તો વિડીયોને પોઝ કરી અને પણ તમે માહિતી લઈ શકો છો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો, આ વિડીયોને લાઇક કરી આગળ મોકલવાનું રાખજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. હિન્દ, જય ભારત, વંદે માતરમ.